તો જય માતાજી મારા કલેજાઓ, તો આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અહીંયા નિધિબેન અને એની મમ્મી કામ કરી રહી છે. મારા કલેજાઓ, અત્યારે અમે આવી ગયા છે વાડામાં અને નિધિબેન જો ક્યાં મસ્ત બેસી ગયા છે. અને અહીંયા ગુડીબેન પાવડાથી કામ કરતેલા, પણ વિડીયો ચાલુ કરી એટલે બંધ કરી દીધું છે. જાને હવે થોડુંક માથું કાઢવાનું, એમાંય તને શરમ હશે નહીં આવે? હે હે જાને માટી કાઢ, હસીશ નહીં હવે. હું ચારનો કામ કરાવું છું અમારા કલેજાઓ. અહીંયા આગળ આટલું સાફ કરીને આ આટલી બધી માટી નાખીને કેવું કે આ જગ્યાને એકદમ પરફેક્ટ લેવલવાળી કરી દીધી છે. નહીં નીધું? નહીં હે બેટો, મસ્ત કરી દીધું ને આપણે. હવે આગળ તારા જેવા નાના નાના છોકરાને બનાવવાના, તારા જેટલો નહીં, તારાથી મોટો. જાહેર તું થોડુંક પેલું કામ કરી દે ફટાક દે. તો મિત્રો કામ પાછું ચાલુ કરી દીધું છે. એ દોટ મિલી, એ દોટ મિલી કાઢને યાર આવે ભાઈ, બહુ જોઈ કામ કરવાનું થાય એટલે જોર આવે છે. હે હે મમ્મીને જોર આવે? નિધિ શું આ મમ્મી જોર આવે ક્યાં? તો મમ્મી નિધિ મમ્મી ક્યાં જોર આવે? જોર જો છોડી ક્યાં જોર જોર, મમ્મી ક્યાં જોર ક્યાં તો જોર આવે. લે હા કરવા મળે, હા ફટાફટ કામ. કેવું ફટાફટ કામ કરવા મળે ક્યાં પટાક. તું શું કરો હોય બે રહી? હે બીટુ ગોયો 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 ખાધું નહીં ખાધું? મમ્મીએ શું બનાવ્યું ગેલ ખાવ? કાક બનાવ્યું અને ચીચી બનાવી? ચીચી નહીં બનાવી તો શું ખાવાનું જોડે? કાક એકલું ખાવાનું? હા તો માટી ના રમીશ એમ કરે. જો માટી ખાધી ને તો આઈ બની છે તારી, આઈ બની છે. હો હે ઘેર જવું ચમ નહીં ગમતો અહીં? લે હેડો એ ઢોલ લગા કે હૈસા હેડા ગુડી મેલી નાખી ગયા. તાર મમ્મી મેલીને જતો રહી. હે જો હોવા કેલી ગુડી મેલી નાખી જઈએ ગયા જતા રહીએ બેટા. મમ્મી નહીં રહેવા દઈએ, કામ કરશે એકલી એકલી. ચાલ છે હેડો હેડો આપણે બે જતા રહીએ. હેડો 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 પંપલ પહેર દે હેડ. હતા પંપલ પહેર દે હેડો. હો હો હેડો જઈએ ગયા.
અને કોદારા પાવડા
પાદારા પાવડા તું ઉચકી લઈશ ને? હું શું લેવું ઉચકું? ઉચકાશે? ઉધરસ આવી ગયા બાપા, ઉચકવા કીધું એટલે આમ તો. ઓય જોર લગા કે હૈસો નીધુ નિધિ એ આ નીધુ બોલા જોર લગા કે હૈછો કે જોર લગા કે હૈસો.
લે પાવડો લઈ લે.
ઘેર જવાનું મૂડમાં છે એટલે કશું બોલવા તૈયાર નહીં નિધિ તો. એ પણ છે નહીં પાવું બેટા તું એમ પડાની એમ કે હેડો દોટ લગાવો બચ્ચા પાડી લઈ લે હેને.
હેડો એ પાવડો
હવે એક વસ્તુ જ લેવા છે.
આ તગારી લેવાની, વાનું સ્કીન કાઢવાની.
નિધિ હેડીશ ને તું? હેડીશ ને બેટા? હેડીશ ને? હાલો તા બેટો ભાગો ફટાફટ. નિધિ તાર મમ્મીને ચો જાઉં? ભમર ગોવા જાઉં, ભમર ગોવા જાઉં. હે ભમર ગોળા જાઉં. બાઈક હતું ને એક તો રવિવાર તને લઈ જાત ભમર ગોળા બકા, પણ હતું નહીં બાઈક એટલે. ઓએ એ ટી શર્ટ નીચે કર બેટા, નીચે કર. મચ્છર કહે છે, મચ્છર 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 ખાઈ દે.
આ કોક ખભરું હરખું નાખવાનું કોક
એ રવા દે રવા દે, કાલે એ કરવાનું છે ને.
પણ
દેહા ગુડી ભમ્મર ગોળા જવું હતા, દેહા લઈ જાઓ ફરવા. હે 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 કે નહીં આવું આમું ભમ્મર ગોળા
પેલી લઈ લો.
નિધુ ઉચકી લે ના આવે બે વસ્તુ તો મેં ઉચકી આવે. તાર તમારું છે છોકરીનું જ બાપે બાપે નિધિ પડીશ પઈશ કોતો વાગ છે, કોતો વાગ છે.
સારું છે.
તો હાલો મારા કલે જાઓ. અત્યારે હવે 7 વાગ્યા છે તો ઘરે જઈએ, મસ્ત નહીં ધોઈ નાખીએ. તો હાલો ઉતરવા નહીં ઉતર હેરતા ભયો લઈ લે છે. ઉતરી જા, ઉતરી જા, ઉતરી ભાઈ એ ભાઈ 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 આ કૂદકો મારી દીધો. ચડવાનો હતો ત્યાં ડબ્બા ઉપર ચડી ગઈ. તાર નાવા નહીં ભાઈ? હે જા હે નહીં કાઢ હેર લા હેર હું લઈ લો. આ લઈ વાંદરું આવું નાતું જ નહીં. હશે નહીં બેટું? નહીં તું નહીં કાઢી ભયંકર નહીં કાઢ કે નહીં કાઢ કે જા નહીં યાર જો બોન કે નહીં નહીં નાવાનું. ચમ
ઠંડુ પાણી છે.
ઠંડુ પાણી ગરમ પાણી જોશે બાહુ છે વારી બહુ જોઈ તાર નિધિ ઠંડા પાણી ના નહીં તું ઠંડા પાણી નહીં કે ગરમ પાણી? જા હેર નહીં કાઢ કેવડા.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।